આજે અમારો વિરોધ પ્રદર્શન છે આમ આદમી પાર્ટી દ્વારા કે જેટલા કાંડો છે એ ભાજપ દ્વારા થઈ રહ્યા છે બળાત્કાર કાંડ હોય જમીન કૌભાંડ હોય ડ્રગ માફિયા હોય કે કોઈને મરવા ઉપર મજબૂર કરવા અથવા તો કોઈની જમીન પડાવી લેવી એવા કયું કાંડ છે કે જે ભાજપે નથી કર્યું એમ છતાં પણ પોલીસ પ્રશાસન એને છાવરી રહ્યું છે અને જ્યારે આમ આદમી પાર્ટી લોકોના પ્રાણ પ્રશ્નો માટે મોંઘવારી વિશે પેપર ફોન વિશે કે કાંઈ પણ કાર્યક્રમ કરે તો એની તરફ અટકાયત કરવામાં આવે છે અને ભાજપના નેતાઓ કે કાર્યકરો કે જે કાંઈ કામ કરે કૌભાંડ કરતા હોય છતાં હાડની જેમ ફરે છે એવું પ્રશાસન શા માટે કરે છે એ સમજાતું નથી કમિશ્નર સાહેબને અમે આવેદન દેવા માટે આવ્યા છીએ કે લોકોનો અમારે પ્રાણપ્રશ્ન હલ કરવો એના માટે અમે આવેદનપત્ર આપું શું ગુનો છે આવા મોટા કાંડ કરે એને કાંઈ કહેતા નથી છાવરો છો અમારી ધરપકડ કરો છો એવું શા માટે અને અમારા ખાસ મીડિયા મીડિયા મિત્રો વિષય કહેવાનું છે કે કમિશનર સાહેબ મીડિયાને અંદર કેમ નથી આવવા જતું શું કામ એને લાજ કાઢે છે મીડિયા એટલે ચોથી જાગીર છે આ અમારા રાજકોટનો અવાજ છે એને દબાવવાની કોશિશ બિલકુલ નહીં કરતા જે લોકો સારા કામ કરે છે એને બિરદાવી છે અને જે કામ નથી કરતા એને અહીંથી જાકરો પણ આપી છે આમ આદમી પાર્ટી ને રાજકોટની પ્રજા છે